હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? તો અમે પહોંચી ગયા છીએ ગાંધીનગર. હા, ગાંધીનગર શું અમે પહોંચી ગયા છીએ પાતાપર. ધ્રુવભાઈના લગ્ન છે એટલે, અને મંડળી જામી પણ ગઈ. હજી પહોંચ્યા કલાક બી નથી થઈ, ખાલી અમે જમી રહ્યા છીએ ત્યાં તો બધી ગેંગ આખી અમારી જામી ગઈ છે. અને તમે જુઓ ખાલી,
માથે ઓલો ફટકો બાંધી લાલ લાલ ફટકો બાંધી.
જો અહીંયા પેલા તો આપણે વરરાજાને મળી લઈશું.
ઠેંગા નાખીને ફોન કરશું તો કે વોટ લઈ જા તાલુકો દાંત કાઢી.
ઓ વરરાજા, પેલા તો વરરાજાને મળી લે, પણ હવે વરરાજા આમ જોવે તો થાય ને. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ઘર બર બાકી એમ બનાવી દીધું છે વરરાજા. લાડી લાવતા પેલા ગાડી લઈ આવ્યા છે નવી. હો, કોંગ્રેચ્યુલેશન.
Thank you.
ને જો આ
હું વરાજાને મોટ બાપુનો દીકરો, મોટો ભાઈ.
બરાબર, પેલા વરરાજાના પપ્પા એ તો કેમ શાંત થઈ ગયા, એવું છે એમ ને?
એ બાર આવી માથે એટલે આ પાછા વરાજાના મોટા બાપુ દીકરો.
મોટ બાપુ, મોટ બાપુ દીકરા, મોટ બાપુ દીકરો મોટા ભાઈ એમ કીધું એમણે.
અમારા બાપા મોટ બાપુનો દીકરો.
એવું છે એમ ને? હમ પપ્પુ પપ્પુ
એકસો પાંત્રીસ.
એકસો પાંત્રીસ
ધવલે નામ પડ્યું.
રાજકોટ. અને આ વરરાજાના કાકા પ્રવીણ કાકા, જય સ્વામિનારાયણ. બસ આ બાકી મોટા ભાઈઓ હવે ખુરશીમાં હમાતા નથી. જો ને બધા મોટા ભાઈઓ બધા ખુરશીમાં હમાતા નથી.
વિકાસ સારો છે.
હા, વિકાસ બરાબર નો થયો છે. એટલે આ જો ભત્રીજા વરરાજાના, પછી તારો જ વારો છે નહીં?
હા.
અને અહીંયા શ્રીબેન બારે માથાકૂટ કરતા હુઆ આઈસ્ક્રીમ જો. બા મમ્મી જય સ્વામિનારાયણ. વરરાજાના મોટા બા. અને અહીંયા એક છે મોટા બા નહીં પણ કાકી. કાકી હાલો તમને મળી જ લવાર વાર. એ જય સ્વામિનારાયણ કાકી. એ તમે નવું મશીન લઈ આવ્યા? કેવું મસ્ત લઈ આવ્યા આ સાઈડનું. લ્યો, હા હારું. જય સ્વામિનારાયણ. લ્યો, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
હો હારું છે. બાવલો હારો રો રો કરે, ઓળખતા શીખી ગયો, ઘર જોઈ જોઈને રોવે. હા, બા એ તેડો તો રોયો, ધરુ કાકા તેડો તો રોયો, એટલે હવે એને હુરાવીને પછી નિરાતે મળીએ. હા, બેગ દીક કરશે, નવું લાગશે ને એટલે. તો હવે વાગ્યા છે ચાર અને અમારી ટી પાર્ટી થઈ ગઈ, પણ હવે એ ટાઈમે ધ્યાનમભાઈ થોડાક રડતા હતા એટલે મારાથી શૂટ નહીં થયું. અને અત્યારે અહીંયા નવું ઘર જોઈ જોઈને આ ભાઈ રડે છે, પોતાનું ઘર જોઈ જોઈને જ. અને આ શ્રીબેન તો ઉલાડે છે આઈસ્ક્રીમ. બેટા નથી ખાવાનું એટલું બધું, હું કામ ખાધે રાખી છે? Very bad.
તો પછી બીમાર ન થાય. અને આ જુઓ, લાભુ કાકાનું ઘર નવું ચકચકારામાં એવું થઈ ગયું. એ લોકોએ બ્લોક્સ નાખ્યા અને બધું થોડું રિનોવેશન કર્યું છે. અને અહીંયા જો વરમાં છે ને એ કશું કામ કરે છે. આપણે વરમાને થોડાક મળી આવીએ. એ વરમાં શું કરે છે? એ અચ્છા, તો રોટલા ખવડાવવાના છે જાનમાં? હે, એમની આપણે તો કે ને ખોટે ખોટે એમ વરમાને કરો કરો. હવે વરના કા ભાભુ હોતન આવ્યા છે મદદ કરાવવા એવું લાગે. અને કાકાના અહીંયા વાલ છે, નીકળી ગયા છે, વાડીનું કામકાજ કરીને નવરા થઈ ગયા છે લાભુ હતા. અને અહીંયા વરના કાકા કંઈક મહેનતમાં પડ્યા છે. આ પ્રવીણ કાકા ખબર નહીં કેનું મશીન છે?
ઘઉં વાટવાનું મશીન છે. કોઈને વાટ, હા, ઘઉં વાટવાનું મશીન છે. કોઈને વાટવું હોય તો કઈ ઓર્ડર આપજો.
અચ્છા એવું છે, ભાડે લઈને જાય છે કાકા?
ભાડે લઈને જાય છે.
કેટલા કિલોમીટર સુધીમાં જાય છે?
પંદર વીસ કિલોમીટર, વીસ કિલોમીટર, પચાસ કિલોમીટર.
એવું છે, તો અહીંયા અમે નંબર બી કાકાનો આપી દઈશું.
નંબર બોલો તો કાકા.
સત્તાણું બે બત્રીસ સત્તાવન નવ ચૌદ.
ઓકે, તો ભાઈ જેને કોન્ટેક્ટ કરવો હોય.
ફરી વાર જો બોલ નાખો તો.
સત્તાણું બે બત્રીસ સત્તાવન નવ ચૌદ.
ઓકે, ઘઉં છે, ઝાર છે, ઘઉં, ઝાર, બાજરો બધું વધારી.
ઓકે, ઘઉં હા બધું વાટી આપે. અરે વાહ, તો સરસ, આ તો સારું. તો તમને ઓર્ડર આવશે કાકા આપણા. હા, યુટ્યુબમાંથી જોઈને ઘણા બોલાવશે કે હાલો આપણે પ્રવીણ કાકાને બોલાવીએ એમ. એટલે હા, ચાલો માર દીકુ, તારી વાત કહું સાચી બધાને? હે, બધા બ્લોગમાં નહીં જોવે? હમ એ ધ્યાનમ કેમ મને ઇગ્નોર કરે છે? હાય ધ્યાનમ, જોતો જોતો હું જોતો ધ્યાનમ ઊંચું જોવે, નીચે મારી સામે જ નથી જોતો.
મોઢું જ ફેરવી ગયા.
ધ્યાનમ આવ, એ ધ્યાનમ આવ. લે, શું થયું બેટા, મારાથી કઈ ભૂલ થઈ ગઈ છે?
નહીં જોવું.
તું કેમ માને મારે મને ઇગ્નોર કરવા માંડ્યો? હા પાડી ને.
કેમ બધાને આપી દેતો?
ધ્યાનમ, એ ધ્યાનમ હામ જ નથી જોતો.
કેમ બધાને આપી દેતો?
હું ક્યારની ટ્રાય મારું. શ્રી તારી સામે જોવે જોતો. મારાથી તો ભાઈ ગુસ્સે થઈ ગયો,
ધ્યાન કે
તારાથી ગુસ્સે જ છે જો.
ઘર જોવે છે.
હમ હું કહેતા હતા મને કયો, હું તમે કંઈક બોલાવતા હતા એટલે આવી. હું કહેતા હતા કયો? એમ થોડું હાલે. એ વર્મા બોલો તો ખરા.
જવાબદારી નથી લેતી એની એમ.
એ વર્મા, અમારા વર્માને તો બહુ ખીચ ચડી ગઈ બાપા. આવું નહીં હાલે હો, નિકિતા આવશે ને પછી વાત વાતમાં ખીચ કરશો તો નહીં હાલે.
બહુ ખીજાવાનું ન કરે. ખીજા કરે કરે શું કરવું?
હું કહેતા હતા મને કયો તો ખરા, પણ એક વાર તો કયો.
કઈ છે તો જાય ન.
તો આજે અમારે વાડીએ કામ ચાલતું હતું તો પપ્પા છે કે અત્યારે આવ્યા. જય સ્વામિનારાયણ પપ્પા. અને બસ સંધ્યા ટાઈમની તૈયારી થાય છે.
હા, તો બે છે ને મને રોટલા બનાવે.
સોપડું
તો આજે છે ડિનરમાં રીંગણાનો ઓળો,
એ તમારે સોપડે ખાવું કરો.
કોરો અને રોટલા.
ઉતમને શું લેવા આવી રેહોડા?
હાલો, આ હું ચપ્પલ આ અને આ મકાઈ એવી છે તો એનો ચેવડો બનાવવાનો છે, જે ઓલો મસાલા મકાઈ કહેવાય એ. તો એના દાણા બાણા પડીએ ને અહીંયા રોટલા બનાવવાની તૈયારી થઈ ગઈ. શ્રીબેન બાનો હથવારો કરાવવા બેસી ગઈ છે. ઓય શ્રીન્યા, તારે હું રોટલા બનાવવા છે?
હા, મારી બોલવાની.
ઓકે, હા હા, તો લોટલી બનાવી દીધી.
પાણી ગરમ જ હશે, લંગાઈમાં બીજા.
જો વાત તો
હા બોલ.
જો લીયા હોય ને આવા એ ફેંકાય ને, અને હાથમાં મૂકીને આપણને ફ્રૂટ ના હોય ને તો એના ફ્રૂટ બને.
હા હા,
આપણે ધૂળ નાખીને, થોડું પાણી નાખીને ત્રણ ચાર દિવસ ગમીએ ને તો ટ્રી થાય અને એમાં ફ્રૂટ્સ આવે.
રૂમાલ તો ઓલા કબાટમાં મૂકો. તમારે ઈ કબાટમાં, આમાં કબાટ.
ઓકે બેટા, ઓકે. તો આવીને ખેડૂત બની ગયા હે ને, વાડીએ જઈએ એવા. ઉત્તમભાઈ પપૈયું લઈ આવ્યા છે.
ડોડા.
હા, ડોડા ચેવડો બનાવો છે આગળ. લાઈવ પપૈયું કેવું કહેવાય ને, લાઈવ પપૈયું. આ છે જમ્બો પપૈયું. અમારે અમારે ત્યાં પપૈયાનું જ છે.
હવે પાકતા નથી એમ.
મમ્મીએ બધા હાટું રાખ્યું, બધા આવે પછી ખાવું. તમે તમારા નાઇટ ડ્રેસનું એક પેન્ટ નથી નાખ્યું અંદર, બે ટી શર્ટો નીકળ્યા ખાલી.
મારો લેંઘો પહેરો હોય.
કેટલા લેંગડા છે તે એને કેટલા છે પણ સાંજે ખબર નહીં, એને દેખાણો નહીં હોય.
બોલો, મારો દે નહીં, નવો થઈ ગયો, એ થઈ જાય.
મેં તમને આપું પપ્પા થોડું,
હા ને
તમારું બગડી જાય, તમે રાખી મૂકી લાવેલ છે.
પણ એ એટલે વધુ મીઠું થઈ ગયું હે ને, એટલે દિવસે એટલે
કરવાનું ના હોય ને એ આ ખાલી થઈ જાય.
ઈ ભલે હાલો આવી ગયું. પડી ગયું હોય તો હાથમાંથી તો ફોદા વેરાઈ જાય નહીં. તો આ પપૈયું જઈ રહ્યું છે અમારા નેબરને ત્યાં, એટલે કે વરરાજાના ઘરે. તો વરરાજાના ઘરે એના બે માસીઓ આવી ગયા છે. લ્યો આ પપૈયું. જય સ્વામિનારાયણ.
હા, લે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. હા લ્યો, અમારું ખેતરનું જ છે. તો અહીંયા જો તૈયારી થાય છે સુખડીની.
દ્રોણેશ્વર થી મામા આવ્યા છે ને એટલે હું સુખડી બનાવું છું.
તમારા ભાઈ થાય ને, જો ભાઈ માટે બેન સુખડી બનાવે છે ભાઈ.
હા,
સુગંધ બી એવી મસ્ત આવે છે હો. એમાં જે સ્વાદ ને મીઠાશ હોય ને, ભાઈ માટે બનાવો છો એટલે.
અને ભગવાનનું નામ લેતા લેતા બનાવી.
હા એટલે
મહારાજનું નામ લેતા લેતા બનાવી. મહારાજ આવ્યા હોય જમવા.
એટલે સાચી વાત છે, એ તો બરાબર.
મહારાજ જમવા આવે.
મામા તો બેસવા ગયા ને?
આ આવી ગયા છે તમારા મોટા હારા થાય ને એને ઘેરે ગયા છે.
ઠીક, હા બરાબર. હવે આ બધા બોયઝ લોકોની પાર્ટી છે, લીલા ચણા શેકીને ખાવાનું એવું જ છે ને?
બધે સેકન્ડ
શેકે છે એમ ને? લાઈવ ચણા ખાવા લ્યો, મજા કરો બીજું. અને આ જો વાર વાર લાઈવ ડોડા શેકેલા અને બધું, ગામડાની મોજ શરૂ થઈ ગઈ.
ગામડાની બોલી.
<laughs>
આ વસ્તુ
શું બોલવું એલા?
તેર તારીખમાં જે નંબર નો છે ને,
હા, અમારા હસમુખ કાકા, હસમુખ કાકા છે આ, કલ્પેશભાઈ.
રાજકોટ.
હા.
આપનું હાર્દિક સ્વાગત છે.
આ ચેતનભાઈ.
હા, પમદીનો જે નંબર.
ડુંગળીના સ્પેશિયલ ટ્રક સાથે વાંકવા વાળા ખાત સેવડો બનાવે સ્પેશિયલ કારીગર. એ ડુંગળી માટે ટ્રક હાલે છે ને વળતા ખાતર લાવે છે.
મને લાગે વિડિયા મને ખબર ત્યાંથી રાજકોટના એક બેન બિચારા મળી ગયા. મને કે તમે ઓલા વિડિયામાં તો તમે મેં કીધું હા. ઉતારવા નાના વિડીયો હાલે મિલિયનમાં વ્યુઅર્સ છે.
તે.
હું અઢીસો બાબા હાલે એનું અટાણે ના હાલે, અટાણે એટલા જ આવે. નવરાત્રી નજીક આવશે ને તો સબસ્ક્રાઈબર રોજ પાંચસો પાંચસો વધે ને વ્યુઅર્સ રોજ પાંચ પાંચ હજાર, સાત સાત હજાર એમ.
Good morning.
આ કેટલે લગી ફોન દીધો?
વહેલા વહેલા સવાર સવારમાં અમે જુગાડ ચાલે છે. ઓહો, સીવડાવેલી.
આ સ્વરૂપા બનાવી લાવે.
ઠીક, સ્વરૂપ લાવી લ્યો. હા, દોરી બાંધો એમ કે છે.
બેવડી બાંધે બેવડી.
બેવડી કરવામાં ખબર પડી જાય, જબરી લાંબી દોરી છે. હા, ગુડ મોર્નિંગ. વહેલા વહેલા સવાર સવારમાં અમે દોરી બાંધવા માંડ્યા. માણસો વધી ગયા તો કપડાય વધે, પાછા ટીંડુરા ભાઈ રહ્યા એના તો બહુ થાય. હમ અને બસ જો આજે બધાને બપોરે અમારે જમવાનું છે, કેમ કે આજે લગ્ન આવવાના છે ધ્રુવભાઈના, એટલે એ બધી તૈયારીઓ વહેલી સવારથી શરૂ થઈ ગઈ છે. પછી આવું છે, અર્લી મોર્નિંગ પોણા સાત વાગ્યા છે અત્યારે. એટલે તડકો આવે એટલે આમ દોરી બાંધી.
દેશી નથી લેવી, કેસરની બનાવે.
તો કેરીનો દળ નતો એટલે.
આ વખતે સુરતથી મંગાવી હતી એનું હતું એટલે એવું થઈ ગયું ને દળ વગરનું.
સુરત ક્યાં
સુરતથી ક્યાં મંગાવી હતી?
તો આપણે સુરતથી બધાને ભેગી કેરી આવી હતી ને, ઠીક, ઓલે વર્ષે હતું.
જ્યાં ઓલે આવશે.
ઓલી આવે ને રાજાપુરી,
હા, એનું અથાણું મસ્ત થાય, દળવાળું હોય ને એટલે હુકાય નહીં.
એનું અથાણું સારું છે.
એનો મોટો આંબો અહીંયા ઊભો ને એવું ઈ છે એમ બધું.
હાલો.
ઓલી ત્રાહ્યું કેરી થઈ ને.
ત્રાહ્યું કેર્યું થાય.
કેવા થાય
હવે અમારે એકદમ હોટ ડિસ્કશન ચાલે છે આ દહીં વિશે. કેવું થઈ ગયું?
ઉભી.
એટલે હું કહેવાય મમ્મી કુહવી ગયું એટલે.
બડબડિયા થઈ જાય.
તમારું શું કેવું છે ઉત્તમભાઈ, દહીંમાં શું થયું છે?
એ એમ કે મરચા નાખો,
હા, એનો નવી ટેકનિક છે. શું છે?
મરચા નાખો.
એક કે લાડ બધા?
એક.
એક મરચું નાખવાનું. ઓકે, તો હરખું જામી જાય એવું છે. તો સવારે હવે દસ વાગી ગયા છે જુઓ, અને આજે ધ્રુવભાઈ લગ્ન આવવાના છે તો રેડી થઈ ગયા છે ઓલમોસ્ટ. સ્વરૂપા રેડી થતી આવે છે, કેમ કે એ સેવામાં હતી, દત્તક આપી દીધી છે આજે અમે એટલે. અને અહીંયા નિકાભાઈ ગુડ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
અમારા ધ્યાનમભાઈને રમાડે છે. એને છે ને હાલવું બહુ ગમે. તમ તાર શ્રી શ્રી અહીંયા આવ, કેમ ગઈ શ્રી? જુઓ રેડી થઈ ગઈ છે. બેટા હવે બોડી લોશન કેમ લગાવ્યું? મેં તને લગાવ્યું તું ઓલરેડી, મારે ચાંદલો ફરી લગાવવો પડશે તને. અને લે આ વરરાજા તો રેડી થઈને બેસી ગયા. જય સ્વામિનારાયણ. તો વરરાજા બી તૈયાર થઈ ગયા છે. આ વરરાજાના ભાઈઓને જય સ્વામિનારાયણ,
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ,
કંઈક બોલ તો કરો મેં કંઈક
જય સ્વામિનારાયણ.
જય સ્વામી
હું હવે આમાં બોલીએ, વડીલો બધા.
જય સ્વામિનારાયણ. હવે વડીલો ત્યાં બેઠા છે, એમને લઈ આવીએ તો ખરા હે ને. જો અહીંયા બધી ચર્ચાઓ ચાલતી હશે હોટ. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. અહીંયા જુઓ કામ બી ચાલે છે હારવાર. માસી તૈયાર થઈ ગયા? જય સ્વામિનારાયણ.
તૈયાર થઈ ગયા. હવે આવવાની તૈયારી છે, લગ્ન આવવાની.
આવવાની તૈયારી થઈ ગઈ એમ ને?
હા, આવવાની તૈયારી.
જય સ્વામિનારાયણ. હા, સારું છે. બાકી જો મામી જય સ્વામિનારાયણ. બસ સારું છે, તમને કેમ છે?
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. બસ અહીંયા રસોડું પકડી લીધું છે.
ઈ પણ મામી છે.
હા, એ આ મામી છે.
હીરજી મામા નહોતા, એના ભાઈ, એના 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 ભાઈ છે બીજા મામા.
ઠીક, આપણે મહિલા ન હોય એટલે ખબર ન હોય ને. મામી તમને જય સ્વામિનારાયણ.
એટલે હીરજી મામાને ઈ ઓળખે.
ઠીક, વીરજી મામાને એને ઓળખે એમ ને?
હીરજી મામા તું ઓળખે ને ઉનાવાળા રંજન મામી, એને જેઠાણી થાય કે દેરાણી, એને દેરાણી થાય, રંજન મામી દેરાણી.
હીરજી મામા. હા હા, એને દેરાણી થાય ને. ઠીક, હા હા બરાબર.
સ્કૂલમાં એમાં ભણતી આ એની હારે.
હા હા, આ વરના બેન બી તૈયાર થઈને તૈયારી કરે.
તૈયાર કરે છે. નીચે જાય બેન ગોળ ધાણા તૈયાર કરે છે.
હમ
નાખ થોડા કેવા.
બસ આજની આ વ્લોગ અહીંયા પૂરી કરીએ અને સ્પેશિયલ વ્લોગ લગ્ન વધાવવાની હવે શરૂ કરીશું. આ તો ખાલી ઇન્ટ્રોડક્શન આપી દીધું.